આજકાલ ગુજરાતની રાજનીતિ કોઈને કોઈ મુદ્દે ચર્ચામાં રહે છે. આમ તો ગુજરાત એ રાજકીય લેબોરેટરી ગણવામાં આવે છે, પરંતુ ધીમે ધીમે સરકારી બાબુઓ માટે પણ આ ગુજરાત પ્રયોગશાળા બની રહી હોય તેવી ચર્ચા સાંભળવા મળે છે. કેમ કે જે રીતે સિનિયર નેતાઓને સાઇડલાઇન કરીને અથવા તો સાવ પત્તા કાપીને જુનિયર નેતાને પ્રમોશન અપાય છે, તેને જોતા એવું લાગે છે કે ભાજપ રાજકારણના મોટા માથા કે પછી પોતાની જ પાર્ટીના નેતાઓને શાનમાં સમજાવવાનો ઇશારો કરી રહી છે. ઠીક તેવું જ સરકારી અધિકારીઓમાં પણ થઈ રહ્યું છે. શું થઈ રહ્યું છે, કેમ થઈ રહ્યું છે, તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. વાત જાણે એમ છે કે તાજેતરમાં ગુજરાત સરકારના કેબિનેટનું જે વિસ્તરણ થયું તેમાં અનેક નવા ચહેરાને રાજ્યકક્ષાના મંત્રી તરીકે કામ કરવાની તક મળી. એમાં પ્રવીણ માળી છે, કૌશિક વેકરિયા પણ છે, રીવાબા જાડેજા છે અને સ્વરૂપજી ઠાકોર પણ છે. જો કે આ બધામાં રીવાબા જાડેજાની ચર્ચા વધારે સાંભળવા મળે છે, કેમ કે જામનગરથી રાઘવજી પટેલનું પત્તું કાપીને ભાજપે રીવાબા જાડેજાને મંત્રી બનાવ્યા છે અને એ રીવાબા જાડેજાની રોયલ એન્ટ્રી છાને ખૂણે ભાજપના જ અમુક નેતાઓને આંખના કણાની જેમ ખટકતી હોય તેવું જાણકારોનું કહેવું છે. આ સાથે જ જાણકારોનું એ પણ કહેવું છે કે રીવાબાની રોયલ એન્ટ્રી કેમ ન ખટકે, કેમ કે ઇફકો ડિરેક્ટરની ચૂંટણીમાં સામા પૂરે તરીને ચૂંટણી જીતનાર જયેશ રાદડિયાને મંત્રી ન બનાવીને શાનમાં સમજી જવા ઇશારો કરાયો છે. ઠીક તેવી જ રીતે ભાજપે રીવાબા જાડેજાને મંત્રી બનાવીને સાંસદ પૂનમ માડમને સાંકેતિક ભાષામાં સમજી જવા ઇશારો કર્યો છે. આ તો થઈ રાજકારણની વાત, કેમ કે રાજકારણમાં ક્યારે શું થાય તે કંઈ નક્કી હોતું નથી. કોણ કોનું દુશ્મન અને કોણ કોનું મિત્ર તે કહેવું અકળ છે અને કયો મિત્ર ક્યારે દુશ્મન બની જાય અને કયો દુશ્મન ક્યારે મિત્ર બની જાય તે તો રાજકારણની ખાસિયત છે. અને એમાં પણ ભારતીય જનતા પાર્ટી રાતોરાત ચમત્કાર કરવા માટે જાણીતો પક્ષ છે. આવી જ હાલત ગુજરાત કેડરના સનદી અધિકારીઓની છે, આવી કંઈક ચર્ચા ચાલે છે. અને અધિકારીઓમાં પણ જુનિયરને પ્રમોશન આપીને સિનિયરને સાઇડલાઇન કરવા અથવા તો સુપરસીડ કરવાનો ગેમ પ્લાન ચાલી રહ્યો છે અને એ પણ અંદરખાને. વાત જાણે એમ છે કે ગુજરાતના મુખ્ય સચિવ તરીકે કામ કરી રહેલા પંકજ જોશી વય નિવૃત્ત થતા તેમની જગ્યાએ સિનિયર આઈએએસ અધિકારીને નિમણૂક આપવાને બદલે ભાજપ સરકારે Junior IAS એમ કે દાસને સીએસનું પ્રમોશન આપ્યું. એટલે કે ગુજરાતના ચીફ સેક્રેટરી તરીકે એમ કે દાસને નિમણૂક આપીને ભાજપે મહિલા આઈએએસ અને સિનિયર ઓફિસર સુનૈના તોમરને સુપરસીડ કર્યા. સુનૈના તોમર ઓગણીસો નેવ્યાસી બેચના ગુજરાત કેડરના સિનિયર આઈએએસ અધિકારી છે. ઓગણસાઠ વર્ષીય સુનૈના તોમર મૂળ હરિયાણાના વતની છે અને કારકિર્દીની શરૂઆતમાં જુનાગઢ કલેક્ટરથી લઈ ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં કામ કરી ચૂક્યા છે.
હાલમાં તેઓ ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવ તરીકે કાર્યરત છે. ત્રણ દાયકાની સુવર્ણ કારકિર્દી ધરાવતા સુનૈના તોમર ગુજરાત સરકારની સાથે સાથે કેન્દ્ર સરકારમાં પણ મહત્વની જગ્યાએ ફરજ બજાવી ચૂક્યા છે. તેઓ નિવૃત્ત આઈપીએસ અધિકારી અજય તોમરના પત્ની છે. સુનૈના તોમર સિનિયર અધિકારી છે એટલે સીએસ પદે નિમણૂક મળે તેની શક્યતા અને અટકળો ચાલતી હતી, જો કે એમ થયું નથી. એની પાછળનું સાચું કારણ શું છે તે કદાચ કોઈને ખબર નથી, પરંતુ તેમને મુખ્ય સચિવ પદે નિમણૂક ન આપવા પાછળનું એક કારણ એવું છે કે આગામી એકાદ મહિનામાં એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના તેઓ નિવૃત્ત થવાના છે, એટલે તેઓ હાલ પોતાની જગ્યાએ યથાવત છે. આ સિવાય તેઓ અન્ય વિભાગોમાં પણ એડિશનલ ચાર્જ સંભાળતા હોવાનું સામે આવ્યું છે. તેમની સાથે સાથે વાત કરીએ ગુજરાત સરકારના વર્તમાન મુખ્ય સચિવ એમ કે દાસ વિશે. મનોજકુમાર દાસ ઓગણીસો નેવું બેચના ગુજરાત કેડરના આઈએએસ અધિકારી છે. કોમ્પ્યુટર સાયન્સમાં બીટેકની ડિગ્રી ધરાવતા એમ કે દાસ સીએમઓ એટલે કે મુખ્યમંત્રી કાર્યાલયમાં એસીએસ એટલે કે અધિક મુખ્ય સચિવ તરીકે જવાબદારી સંભાળતા હતા. ત્યાંથી તેમને ટ્રાન્સફર કરીને રાજ્યના સીએસ તરીકે નિમાયા છે. રાજ્ય સરકારના અનેક વિભાગોમાં ફરજ બજાવી ચૂકેલા એમ કે દાસ જામનગર અને જૂનાગઢના ડીડીઓ, પોરબંદર, સુરત અને બનાસકાંઠાના કલેક્ટર તરીકે શરૂઆતમાં કામગીરી કરી ચૂક્યા. હાલ તેઓ રાજ્યના વહીવટી તંત્રમાં સર્વોચ્ચ પદે નિમણૂક પામ્યા છે, પરંતુ તેઓ સુનૈના તોમર કરતા જુનિયર છે, એટલે કે પોતાના સિનિયર અધિકારીની સાઈડ કાપીને જુનિયર અધિકારી મેદાન મારી ગયા છે. આ વાત ઉપરથી એવું સાંભળવા મળે છે કે રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારે દરેક જગ્યાએ સિનિયરને ઘરે બેસાડવા માંગે છે અથવા તો બહારનો રસ્તો દેખાડવા માંગે છે. કાં તો પછી અધિકારી હોય કે નેતા, તમામ મોટા માથાને સાંકેતિક ભાષામાં કંઈક કહેવા માંગે છે. આમ પણ વિપક્ષનો અને એમાં પણ ખાસ કરીને આમ આદમી પાર્ટીનો આરોપ છે કે ગુજરાતમાં લોકશાહી નથી પરંતુ અફસરશાહી છે, એટલે કે અધિકારીઓ નેતાઓનું માનતા નથી પણ પોતાની મનમાની મુજબ વહીવટ ચલાવે છે. વાત કેટલી સાચી કેટલી ખોટી એ નિર્ણય સમય પર છોડી દઈએ. આ તો થઈ અધિકારીઓની વાત. હવે જો નેતાઓની વાત કરીએ તો દિવાળી પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ થયું, તેમાં સિનિયર નેતાઓને સાઇડલાઇન કે સુપરસીડ કરીને જુનિયર નેતાઓને પ્રમોશન આપવામાં આવ્યું, જેમાં હર્ષ સંઘવી, રીવાબા જાડેજા અને સ્વરૂપજી ઠાકોરને મંત્રીપદ અપાતા જે તે વિસ્તાર કે જિલ્લાના દિગ્ગજ નેતાઓને સાનમાં સમજી જવાનો ઇશારો કરાયો છે. એવી ચર્ચા સાંભળવા મળે છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સીધા કેબિનેટમાં પ્રમોશન અને એમાં પણ નાયબ મુખ્યમંત્રી તરીકે જવાબદારી સોંપીને ભાજપે કંઈક અલગ જ ઇશારો કર્યો છે કે હવે ટૂંક સમયમાં ભૂપેન્દ્ર દાદા વિદાય લેશે અને હર્ષ સંઘવીને જ સહર્ષ સીએમ બનાવાશે, કેમ કે હર્ષ સંઘવી પીએમ મોદીની ગુડ બુકમાં છે અને ગૃહમંત્રી અમિત શાહના ખાસ વિશ્વાસુ માનવામાં આવે છે, એટલે સીએમ બને તો પણ નવાઈ નથી. હર્ષ સંઘવીની જેમ જ હવે રીવાબા જાડેજાને પણ પ્રમોટ કરવામાં આવી રહ્યા છે. રીવાબા જાડેજાને રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી બનાવીને ભાજપે હાલાર સાંસદ પૂનમ માડમને આડકતરો ઇશારો કર્યો છે કે શાનમાં સમજી જાઓ તો સારા વાટ છે, તેવું રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે.
હવે આ સિનિયર સાઇડલાઇન જુનિયર ફ્રન્ટલાઇનનો જે ખેલ છે તે આઈપીએસ અધિકારીઓને પણ નડી જશે તેવું લાગી રહ્યું છે. કેમ કે આઈએએસ અધિકારીઓ મહત્વની જગ્યાએ નિમણૂક મેળવવા માટે મોટા નેતાઓથી લઈને સિનિયર સનદી અધિકારીઓ સુધી લોબિંગ કરતા હોય તે વાત સર્વવિદિત છે. ઠીક તેવું જ આઈપીએસ અધિકારીઓમાં પણ હોય છે તેવું રાજકીય વિશ્લેષકોનું કહેવું છે. મુખ્ય સચિવની જેમ આઈપીએસ અધિકારીઓમાં પણ આવી જ કંઈક સ્થિતિ છે તેવું સાંભળવા મળે છે. ગુજરાતના વર્તમાન ડીજીપી વિકાસ સહાય ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ નિવૃત્ત થયા, પરંતુ રાજ્ય સરકારે તેમને એક્સટેન્શન આપ્યું એટલે તેઓ છ મહિના સુધી રાજ્યના ડીજીપી તરીકે કામ કરશે. જૂન મહિનામાં એમને એક્સટેન્શન અપાયું, હવે ડિસેમ્બર મહિનામાં તેમનો કાર્યકાળ પૂરો થવાની આરે છે. ઓગણીસો નેવ્યાસી બેચના ગુજરાત કેડરના આઈપીએસ અધિકારી વિકાસ સહાય માર્ચ બે હજાર ત્રેવીસથી રાજ્યના ડીજીપી તરીકે કામ કરે છે. જૂન મહિનામાં તેમને એક્સટેન્શન અપાયું એટલે હવે ડિસેમ્બર બે હજાર પચીસમાં તેમને વિદાય આપવામાં આવશે તો ગુજરાતને નવા ડીજીપી મળશે. એટલે હવે જે અધિકારીઓ સિનિયોરિટી મુજબ ડીજીપીની ખુરશી મેળવવા માટે લાઇનમાં ઊભા છે તેમાં બીએસએફના ડાયરેક્ટર ડોક્ટર શમશેર સિંઘ સામેલ છે. તેઓ માર્ચ બે હજાર છવ્વીસમાં નિવૃત્ત થવાના છે. જેલના D G P doctor K L N Rao પણ ઓક્ટોબર બે હજાર સત્યાવીસમાં નિવૃત્ત થશે. અમદાવાદના વર્તમાન police commissioner G S Malik November બે હજાર અઠ્યાવીસમાં નિવૃત્ત થશે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ અને મહિલા આઈપીએસ અધિકારી નીરજા ગોટરુ બે હજાર ઓગણત્રીસ નવેમ્બરમાં નિવૃત્ત થવાના છે. સીબીઆઈમાં કાર્યરત મનોજ શશીધર નવેમ્બર બે હજાર ત્રીસમાં નિવૃત્ત થશે. એટલે હવે કોને ડીજીપી બનાવાશે તે તો સરકાર જાણે અને આપણે એ સરકાર અને સમય પર છોડી દઈએ. પરંતુ એક વાત ખૂબ જ ચર્ચામાં છે કે ડીજીપીની નિયુક્તિમાં પણ સિનિયર સાઇડલાઇન અને જુનિયર ફ્રન્ટલાઇનનો ખેલ રચાશે કે પછી ડીજીપીની નિયુક્તિ પહેલાં કે નિયુક્તિ બાદ આઈપીએસમાં સુપરસીડનો ખેલ ખેલાશે. ક્યારે શું થશે તે નક્કી નથી, એટલે બધું સમયને સથવારે ચાલવા દઈએ. પરંતુ એક વાત નિશ્ચિત છે કે વર્તમાન સમયે ગુજરાતમાં પછી તે રાજકારણ હોય, રાજનેતા હોય, મંત્રી હોય, ધારાસભ્ય હોય કે પછી આઈએએસ કે આઈપીએસ અધિકારીઓ હોય, આ તમામ જગ્યાએ સિનિયર સાઇડલાઇન જુનિયર ફ્રન્ટલાઇનનો ખેલ ચાલી રહ્યો છે તેવું રાજકીય વિશ્લેષકોનું કહેવું છે. આ મુદ્દે આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો Swaraj. ધન્યવાદ.